નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ બુલેટિનના મુખ્ય સમાચારોથી. આજથી દક્ષિણ ભારતના 2 દિવસના પ્રવાસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 6 દિવસ પહેલા પ્રધાનમંત્રીએ આંધ્રપ્રદેશમાં લેપાક્ષીના વીરભદ્ર મંદિરની કરી પૂજા અર્ચના. રામાયણમાં આ મંદિરનો છે ઉલ્લેખ. કોચીન શિપયાર્ડ અને બંદર માટે વિવિધ પરિયોજનાઓનો પીએમ કરાવશે પ્રારંભ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી પૂર્વોત્તર રાજ્યોની મુલાકાતે. રાષ્ટ્રપતિએ તુરાના બલકેજ ખાતે વિભિન્ન નારી સ્વસહાય જૂથોના સભ્યો સાથે સંવાદ સાધ્યો. કહ્યું, આર્થિક આત્મનિર્ભરતાએ સ્ત્રીઓમાં ગજબ આત્મવિશ્વાસનો સંચાર કર્યો. મેઘાલયની પ્રથમ મુલાકાત દરમિયાન શિલોંગ એરપોર્ટ ખાતે રાષ્ટ્રપતિને અપાયું ગાર્ડ ઓફ ઓનર. શ્રીકૃષ્ણ જન્મભૂમિ ઈદગાહ વિવાહ મામલે સર્વેની કામગીરી હાલ પૂરતી મોકૂફ. સર્વે કમિશનરની વરણી કરાવવાના હાઈકોર્ટના આદેશ ઉપર સુપ્રીમ કોર્ટનો મનાઈ હુકમ. કહ્યું, સર્વેક્ષણ મુદ્દે હિન્દુ પક્ષની માગણી હજુ સ્પષ્ટ નથી. હિન્દુ પક્ષને 23મી જાન્યુઆરી સુધી જવાબ આપવા સુપ્રીમ કોર્ટની સૂચના. રાજસ્થાનમાં જળજીવન મિશન કૌભાંડ કેસમાં રાજસ્થાનના પૂર્વ મંત્રી મહેશ જોશીની મુશ્કેલીમાં વધારો. મની લોન્ડરિંગ મામલે ઈડીએ રાજસ્થાનના પૂર્વ મંત્રીના ઘર સહિત વિવિધ સ્થળો પર પાડ્યા દરોડા. પૂર્વ મંત્રીના સહયોગી સહિત 25 સ્થળો પર ઈડીની તપાસ તેજ. ગુજરાતના અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડ્યો. 9.8 ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગર સતત બીજા દિવસે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું. તો પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં ઠંડીનું જોર વધવાનું અનુમાન. પાટનગર દિલ્હીના અનેક વિસ્તારોમાં વિઝિબિલિટી ઘટતા હવાઈ અને રેલવે સેવાને અસર. આગામી લોકસભા ચૂંટણી 2024ને પગલે ભારતીય જનતા પાર્ટી દ્વારા તૈયારીઓ બની વેગવંતી. પક્ષ દ્વારા દેશવ્યાપી દિવાલ લેખન અને ભીંત ચિત્રણ અભિયાનની શરૂઆત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે વોલ પેઇન્ટિંગ દ્વારા રાજ્યમાં પ્રચાર પ્રસાર અભિયાનનો કરાવ્યો પ્રારંભ. લોકસભા ચૂંટણી 2024 પહેલા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ બની વધુ મજબૂત. રાજકોટ કોંગ્રેસના નેતા અર્જુન ખટારિયા સહિત 2100થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. પક્ષમાં જોડાયેલા નવા આગેવાનોને પક્ષ પ્રમુખ સીઆર પાટીલે આપ્યો આવકાર. ભારતીય ટેનિસ માટે ઐતિહાસિક ક્ષણ. 1989માં રમેશ કૃષ્ણન બાદ ઓસ્ટ્રેલિયન ઓપનના બીજા રાઉન્ડમાં પ્રવેશનારા સુમિત નાગલ બીજા ભારતીય ટેનિસ ખેલાડી બન્યા. 35 વર્ષ બાદ કોઈ ભારતીય ટેનિસ ખેલાડીએ મેળવી સિદ્ધિ. 27મું રેન્કિંગ ધરાવતા ખેલાડી બુબલિકને મેઇન રાઉન્ડના સતત 3 સેટમાં આપી હાર.